Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલ તંત્ર દ્વારા ઘણી બેદરકારી દાખવવામાં આવતી હોય છે. અનેક વખત વિવાદ જોવા મળે છે. ફરી એક વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદ છે અહીં થઈ રહેલી કામગીરીઓને લઈને. ક્યાંક પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળે તો ક્યાંક ખુલ્લામાં મળમૂત્રવાળા પાણીનો નિકાલ કરવામાં આવતો હોય અને ત્યાંથી જ તમામે પસાર થવું પડતું હોય, એટલે કે જે હોસ્પિટલ છે ત્યાં જ ચારે તરફ ગંદકી પણ જોવા મળે છે. સાથે જ અહીં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કેટલાક જે કામદારો છે તે પણ કોઈ પણ પ્રકારની સેફટી વગર કામ કરતા જોવા મળે છે. આ તમામ બાબતે જ્યારે અધિકારીઓને જણાવવામાં આવે તો અધિકારીઓ પણ કોન્ટ્રાક્ટરનો બચાવ કરતા જોવા મળતા હોય છે. આ પ્રકારની ગંભીર બેદરકારી એસએસજી હોસ્પિટલ ખાતે થઈ રહી છે. અહીં નાગરિકોના જીવની સાથે સાથે તેમના આરોગ્ય સાથે પણ ચેડા થતા જોવા મળી રહ્યા છે, કારણ કે મળમૂત્રવાળા પાણીનો નિકાલ ખુલ્લામાં કરવામાં આવે છે અને ત્યાંથી જ અન્ય લોકોએ પણ પસાર થવાનું હોય છે, જેના કારણે ચારે તરફ ગંદકી અને દુર્ગંધ તો જોવા મળે જ છે, પરંતુ સાથે સાથે જે કર્મચારીઓ અહીં કામ કરે છે તેમની સેફટીને લઈને પણ ઘણા બધા સવાલો થઈ રહ્યા છે અને ત્યારે અધિકારીઓ કોન્ટ્રાક્ટરનો બચાવ કરતા નજરે પડતા હોય છે. આવા અધિકારીઓને ખાસ કરીને સસ્પેન્ડ કરી દેવા જોઈએ તેવી માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમારે કરી છે. કમલેશ પરમાર જે એક સામાજિક કાર્યકર છે તેમના દ્વારા આ મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો અને સાથે જ આ પ્રકારે જ્યારે કામગીરી થતી હોય ત્યારે તેમણે રોષ પણ વ્યક્ત કર્યો છે.
મારે પૈસા તો હવે કઈ મોકલવાના, એમ તો ચાલુ રાખો.
આ પાણી કઈનું આવે છે ઉપરથી?
આ ઉપરથી જાજરૂમાંથી આવે છે.
સંડાસમાંથી આવે?
હા, સંડાસમાંથી.
તો આ ક્યારે ચાલુ થશે?
હમણાં ચાલુ થઈ જશે બપોર પછી.
તો આવું સંડાસનું પાણી ખુલ્લામાં નખાય?
ખુલ્લામાં તો ના નખાય ને. ખુલ્લું પાણી પણ સંડાસનું પાણી નહીં આવતું.
કેટલા દિવસથી આ પાણી?
આ 2 દિવસ થયા, 2-3 દિવસ. ટીનુભાઈ.
શું કીધું તમે ઉપર આ બંધ કરવાનું કીધું બાથરૂમનું પાણી?
બંધ ચાલુ રહેશે, પેશન્ટ આવે છે તો ચાલુ રહેશે.
તો કોઈ એવું કીધું?
એક મેડમ હતી, એમને.
શું કીધું?
પાણી ચાલુ રહેશે,
એવું?
પેશન્ટ આવે છે એટલે ચાલુ.
હા, એટલે શેના માટે આ ચાલુ રાખ્યું?
એ કઈ પેશન્ટ આવે છે એટલે.
એવું, સંડાસ બાથરૂમ જવા માટે.
હા.
મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ જે સર સયાજીરાવ હોસ્પિટલ છે, હોસ્પિટલમાં ઘણી ગંભીર બેદરકારી જોવા મળે છે. આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે કેટલીક જગ્યાઓ પર પીવાનું શુદ્ધ પાણી જે વેડફાઈ રહ્યું છે, સાથે સાથે કેટલીક જગ્યાઓ પર એવી હાલત છે કે જે મળમૂત્રવાળું પ્રદૂષિત પાણી જે હાલમાં પણ જે ઉભરાઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરમાં લોકો જે કહેવાય છે કે દર્દીઓ પોતે અહીંયા આગળ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે દર્દીઓ બીમાર થઈને જતા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને હાલમાં જે પીઆઈયુ વાળા જે છે, જે અધિકારીઓ છે, આ અધિકારીઓની ગંભીર બેદરકારી જોવા મળે છે. આડેધડ ખોદકામ કરી રહ્યા છે. સાથે સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ટૂંક સમય પહેલે પણ અહેવાલ રજૂ કર્યો હતો કે જે સેફટી અને જે પોતાની જે કોઈપણ જાતની સેફટી વગર જે કામગીરી કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને આ પીઆઈયુના અધિકારીઓ કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, સાથે સાથે નાગરિકોના આરોગ્ય સાથે સાથે જીવ સાથે જે ચેડા કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને અધિકારી જે કોન્ટ્રાક્ટર છે આમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. ચોક્કસથી ટૂંક સમય પહેલે જ તમે જોશો કે જે વિશ્વામિત્રીની અંદર પણ જે ડસ્ટિંગ નાખવામાં આવ્યું હતું, ત્યારે પણ જે કહેવાય છે કે અધિકારીએ કંઈક ને કંઈક રીતે કોન્ટ્રાક્ટરનો બચાવ કર્યો હતો. આજે પણ અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે કેટલાક સેફટીના સાધનો વગર કેટલાક કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે. એટલે ખાસ કરીને આ જે અધિકારી છે, આ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આવા કોન્ટ્રાક્ટરોનો બચાવ કરી રહ્યા છે, એટલે અધિકારીઓની કંઈક ને કંઈક કટકી હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એટલે માટે જ અમે કહીએ છીએ કે ભાઈ જે અધિકારી છે તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.